BRTS રૂટ પર ખાનગી વાહનો પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે, ત્યારે હવે સીસીટીવી કેમેરા દ્વારા ગેરકાયદેસર વાહન ચલાવતા લોકોની ઓળખ કરી ઈ ચલણ મેમો મોકલવામાં આવશે. શહેરના BRTS રૂટમાં ખાનગી વાહનોને ઘુસાડવા પર પ્રતિબંધ લાગુ કરાયો છે. થોડા સમય માટે સ્વિંગ ગેટ કાર્યરત હોય જ્યાં સુધી આ પ્રતિબંધનો અમલ થયો, પરંતુ સ્વિંગ ગેટ બંધ પડતા ખાનગી વાહન ચાલકો બીઆરટીએસમાં ઘૂસી રહ્યા છે. જોકે આવા લોકોની ઓળખ કરી ઈ ચલણ મોકલવાનું આયોજન પણ થઈ રહ્યું છે. ઉધના દરવાજા સચિન BRTS રૂટમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે કેમેરા ઇન્સ્ટોલ કરાયા છે. આ મુદ્દે ટ્રાન્સપોર્ટ સમિતિ ચેરમેન સોમનાથ મરાઠાએ જણાવ્યું કે વર્ષ 2016માં સ્થાયી સમિતિ દ્વારા ટેકનોગ્રેટ એજન્સીને સ્વિંગ ગેટ માટે મંજૂરી અપાઈ હતી, પરંતુ ઘણી ખામીઓ પણ આવી. બેદરકારી દાખવા છતાં એજન્સીને બ્લેકલિસ્ટ કરાઈ. હવે BRTS રૂટમાં ફક્ત સરકારી બસો અને ઇમરજન્સી વાહનોને પ્રવેશવાનો નિયમ કડકાઈથી અમલમાં મુકાશે. ગેરકાયદેસર રીતે વાહન ચલાવવા માટે હવે સખત પગલાં લેવામાં આવશે.
સન 2016-17માં સ્થાયી સમિતિ મારફતે ટેકનોક્રેટ એજન્સીને ઓટોમેટિક સ્વિંગ ગેટ લગાવવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, પરંતુ આ એજન્સીના જે મતલબ ઓટોમેટિક સ્વિંગ ગેટ છે હર હંમેશા ખોટ ખાયેલા દેખાય, એની ગંભીરતાથી ફરિયાદો બહુ જ આવી છે. અમે આ એજન્સીને વારંવાર સમજાવવાના બી પ્રયત્ન કર્યા છે. ગત માર્ચ મહિનામાં સ્થાયી સમિતિને આ એજન્સીને બોલાવીને કડકમાં કડક સૂચના આપી હતી, તમારો કામનો સુધારો નહીં આવે તો તમને બ્લેકલિસ્ટ કરી દેવામાં આવશે. અને તે સમયથી જ કમિશનરશ્રીને એને બ્લેકલિસ્ટ કરવા માટેની એમને અધિકૃત કરવામાં આવ્યું હતું. અઠવાડિયા પહેલાં આપણા જે કમિશનરશ્રી છે એમને આ એજન્સીને બ્લેકલિસ્ટ કરી નાખ્યું છે. વિશેષ આ શહેરમાં નવેસરથી BRTS કોરિડોર રૂટ જે આપણા અલગ અલગ 45 રૂટ છે, આ 45 રૂટ પર આપણે કોઈપણ પ્રાઇવેટ વાહન આ BRTS કોરિડોરની અંદર આપણે પસાર ના થાય એના માટે એને કેવી રીતે અટકાવી શકાય એના માટે આપણે હવે એની અંદર આપણે કેમેરા મૂક્યા છે. હાલ આપણે એક કેમેરો ઉધનાથી સચિન જે રસ્તો છે જોટ હાઉસ બોટલીબાઈ પાસે, ત્યાં એક આપણે કેમેરા હમણાં એક મુકાયો છે. અને એનાથી કેવી રીતે આપણે નિયંત્રણ કરી શકીએ, આપણે ટ્રાફિક સાથે સંકલન કરીને હવે પ્રાઇવેટ વ્હીકલ એમાંથી પસાર થશે છે, એનો સીધો નંબર પ્લેટ સાથે એ કનેક્ટ થશે અને એને એના ઘરે ઈ ચલન જશે. એ ચલન મારફતે એને મોટો દંડ થવાનો છે. એટલે અમે શહેરના રહીશોને અમે જણાવવા માંગીએ છીએ, તમે હવે આપણા કોરિડોરની અંદર તમારું પ્રાઇવેટ વ્હીકલ તમે ચલાવતા નહીં. અમારી બસને જે અવગડતા પડે છે અને જે વારંવાર એક્સિડન્ટો થાય છે, એક્સિડન્ટો બી ખૂબ થયા છે, એટલે આ સુધારા લાવવા માટેના અમારા પ્રયત્ન છે. હવે આવનારા 25-26ના બજેટની અંદર અમે 50 લાખ રૂપિયાની એમાં જોગવાઈ પણ કરી છે. અન્ય રૂટો પર, કે ઉધના દરવાજાથી સચિન રૂટ પર આપણે સક્સેસ થયા પછી અન્ય રૂટ પર પણ આપણે કેમેરા મૂકી દેવાના છે.
બીઆઈએસની ટીમે.